ખીમાણા.
ખીમાણા જવાનું.
ખીમાણા.
અ,
લઈ જવું પડે જુઓ, બે ભારા છે. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? અને આજનો મારો ન્યૂ બ્લોગ. અને ઉઠી ગયા, આજે નાવા ધોવાનું બાકી છે, પણ સાર લેવા જવાનું ખેતરમાં. ખેતરમાં સાર લેવા જઈએ, બાઇક લઈને જવાનું છે, જેમ કે ખેતરમાં સાર થઈ રહી છે. જાગું છે એન મમ્મી જો તૈયાર થઈને ઉપર ઉપાડીને લાવવાની ને.
હમ બે વારા.
<laughs> બે ભારા.
તારે
લડદાર હવે નીકળીએ, બાઇક લઈને નીકળીએ. ખરખરી હશે જોડી કે મને કોનમાં ખાઈને આવે. ખરખરી ખરખરી આવે. શું આવે છે? કોનમાં ખાઈને આવે. આવી ગયા રોડ ઉપર, બાઇક ઉભું કર્યું ને અંદર જવું પડે. બે ત્રણ ખેતરમાં અંદર છે સાર વાટવાનું, કેમ કે સાર રાખી છે બીજી જગ્યાએ. આ ટાઈપની અમારા ખેડૂતોની જિંદગી હોય. જુઓ, બીજી જગ્યાએ સાર વાટવા જવાનું હોય, સાર ના હોય એટલે પેશન પશુઓને છે ને ભૂખ્યા ના રાખીએ, ગમે તે જગ્યાએ જવું પડે. અમારે ગેરેજે જવું છે, પણ પેલા પેશનું સાર બાર નાખીને પછી જવાનું.
તમારા મમ્મા કે ખાલી વિડીયો જ બનાવે.
ચેનલને સબસ્ક્રાઈબ કરો,
આગળ વધારો,
આગળ વધારો, થોડો સાથ સહકારનો સપોર્ટ કરો મિત્રો.
ભજન કરે એવા કરો છો.
આ ચારો અમારો રાખેલો છે. જગવા ચારાના કેટલા લીધા?
હજાર રૂપિયા.
હજાર રૂપિયા. જો એક આટલાથી મળીને આટલા બધી ચારો છે, એક હજાર રૂપિયા. રસકા બાજરી છે. વાટો ફટાફટ. બગલું વટાઈ સાર
આવો.
બે બારા કર્યા. હજુ બગલું જીવડા ખાવાઈ જાય. બે પારા થઈ જાય. એક એક જાગું ઉપાડશે, એક જાગું કાચી ઉપાડશે. ચેડે આવે છે તો હેડી જ નહીં કહેતા હોય ને. જો સારું ઉપાડીને લઈ જવું પડે ત્રણ ચાર ખેતરવા. હજુ અમારા વાકડા ઘાલતા આવે ચેડે. બે ત્રણ ખેતરવા છે. ચલો, જય માતાજી. પડ્યું છે બાઈક, જાગુ આવી ગયા. લઈ જવું પડે જુઓ, બે ભારા છે.
દવા માટે કોઈટા જવાનું તો ખીમાણા સંગીતા ઠાકોર છે ને સિંગર, એમના દાદીમાં આપી બેસણું રાખેલું છે એટલે જવાનું છે. Dalpu છે, સત્ય છે, હું છું. બરાબર. બેટા જઈને Dalpu ને મળીએ. જો આ Dalpu ભાઈ અમાર ગેરેજ તેલ થઈને બેસી જાય.
friend. જય માતાજી.
તો જવાનું સમ- ત્યાં કોમ ખીમાણા.
ખીમાણા જવાનું.
ખીમાણા.
અ, સંગીતાના દાદી મરી ગયા.
દાદી મરી ગયા છે, લોકાઈમાં જવાનું છે.
એટલે વેસણામાં જવાનું.
મોન Dalpu ને સ- સત્યો.
સતીશ, સતીશ.
પંપો વાતો કરે.